આજ રોજ સમગ્ર વિશ્વ વર્લ્ડ રિવર ડેની ઉજવણી કરી રહ્યું છે. World river day એટલે વિશ્વ નદી દિવસ, એટલે નદી વિશેની લોકોમાં જાગૃતતા આવે માટે વિશ્વમાં આજનો દિવસ વર્લ્ડ રિવર ડે તરીકે મનાવવામાં આવે છે. ભારતની સંસ્કૃતિ નદીને માતાનું ઉપનામ આપ્યું છે. વિશ્વમાં કોઈ એવો દેશ નથી જ્યાં નદીને માતાનું ઉપનામ મળ્યું હોય, સિવાય કે ભારત. જ્યાં નદીને માતાનું ઉપનામ મળ્યું છે ત્યાં આજે નદીઓની શું દશા છે તો માલુમ પડશે કે શું માતાના આપને હાલ કર્યા છે. નદીની વાત આવી છે તો એક પંક્તિ નદી માટે યાદ આવી. બે કાંઠે છલકતી, આત્મવિશ્વાસથી ઉછળતી, વહેતી મેં નિરંતર, દ્રઢ વિશ્વાસથી ધ્યેય એનું નિશ્ચિત, કેમ ક્યારે શાને હું જ એમ કહીને ના મૂંઝાતી, કાશ હું પણ હોત નદી. આજે આપણે નદીને ગટર ગંગા બનાવી દીધી છે. નદીમાં કેમિકલયુક્ત કચરો, પાણી ઠલવાઈ રહ્યા છે, જેને લઈ નદીનું પાણી દૂષિત બન્યું છે. જળ એ જ જીવન છે, જેને લઈ મોટા શહેરો પણ પાણીને લઈ નદી કિનારે વસેલા છે. જે નદી આપને હરિયાળી અને સ્વચ્છ પીવાનું પાણી આપે છે, એ જ નદીઓને આપણે આજે પ્રદૂષણયુક્ત કરી નાખી છે. તો આવો સૌ સાથે મળી આજના વિશ્વ નદી દિવસે નદીને સ્વચ્છ રાખવાની સોગંદ લઈએ.
આજ રોજ 22 સપ્ટેમ્બર એટલે કે વર્લ્ડ રિવર ડે તરીકે આપણે સૌ ઉજવીએ છીએ, એટલે કે વિશ્વ નદી દિવસ તરીકે ઉજવીએ છીએ. આપણી સંસ્કૃતિમાં નદીઓને માતાનું બિરુદ આપવામાં આવ્યું છે અને બધી જ નદીઓનું પોતપોતાનું આધ્યાત્મિક અને પૌરાણિક રીતે મહત્ત્વ ધરાવે છે અને મોટી મોટી નદીઓના કિનારે મોટા મોટા શહેરોનો વિકાસ અને શહેરો વસેલા છે, તેમજ અસંખ્ય ગામડાઓ પણ વસ્યા છે. જ્યારે અમારું ગામ વિશ્વામિત્રી નદીના કિનારે વસેલું છે, તેવી જ રીતે વિશ્વામિત્રી નદીના કિનારે ઘણા એવા ગામડાઓ વસેલા છે અને જીવાદોરી સમાન આ અમારી વિશ્વામિત્રી નદી છે. આપણે સૌ જાણીએ છીએ તેમ નદી આપણા જીવનમાં ખૂબ મહત્ત્વ ધરાવે છે, પરંતુ ઘણા કંપનીઓ દ્વારા કેમિકલો નદીમાં છોડવામાં આવે છે, તેમજ અન્ય એવું હાનિકારક પદાર્થો છોડવામાં છે, જેના કારણે જળચર પ્રાણીઓ જેવા કે મગર, કાચબા, માછલીઓના મૃતદેહો નદીમાં જોવા મળે છે. માટે આપણે સૌ આજના રિવર ડેના દિવસે આ પ્રદૂષણ ના થાય અને અમારી આ નદીમાં સારું અને ચોખ્ખું સ્વચ્છ પાણી આવે, જેથી કરી મનુષ્યના જીવન પર તેની માઠી અસર જોવા મળે છે. કેમિકલયુક્ત પાણીના કારણે મનુષ્યના ચામડીનો રોગ જોવામાં આવે છે, તેમજ અન્ય ગંભીર રોગો પણ થવાની શક્યતા છે. માટે આપણે સૌ આજના દિવસે એક પ્રણ લઈએ કે નદીને પવિત્ર અને સ્પષ્ટ રાખીએ.